પોલીસ કર્મચારી સાથે મુલાકાત કરવામાં આવી સાથે મુલાકાત સહિતના વિધ પ્રશ્ન તથા દફતર સહિતની ચકાસણી કરવામાં તમામ સ્ટેશનના અધિકારીઓને જરૂરી સૂચનાઓ તથા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું કામગીરી કરનાર પોલીસ કર્મીઓને સરકાર દ્વારા પ્રોત્સાહિત કરવામાં આપવામાં આવ્યા ધ્રાંગધ્રા ડીવાયએસપી ઓફિસ ખાતે રેન્જ આઈજી અશોકકુમાર યાદવ તેમજ જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાની સ્પેશિયલ ઇન્ફેક્શન પોલીસ કર્મચારી સાથે મુલાકાત રેન્જ આઈજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું પોલીસ જવાનો દ્વારા પરેડ સાથે સલામી આપવામાં આવી શહેરના વિવિધ પ્રશ્નો તથા દફતર સહિતની તપાસણી કરવામાં આવી આંગોદરા ડિવિઝનની દ્વિવાર્ષિક શનની કામગીરી આજે અત્રે કરવામાં આવેલી છે આરોધરા ડિવિઝનની છેલ્લા બે વર્ષની જે કામગીરી છે તમામ પ્રકારના વહીવટી કામ હોય ક્રાઈમ બાબતમાં હોય ટ્રાફિકના હોય સાયબર ક્રાઇમના હોય અને અત્યાર જે સરકારની જુદી જુદી જે સ્કીમો ચાલે છે દાખલ તરીકે જે વ્યાજખોરી એ તમામના મુદ્દા ઉપર પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવેલી છે એ કામગીરીની સમક્ષા થશે સાથે ઉપરોક્ત કામગીરીમાં જે સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારી છે એને પ્રોત્સાહન રૂપે ઇનામ પણ આપવામાં આવશે છેલ્લા બે વર્ષની કામગીરીની સમીક્ષા કરી તે દરમિયાન ધાંગધ્રા ડિવિઝનમાં કાયમ ખૂબ જ કંટ્રોલમાં છે તમામ વિસ્તારોમાં પબ્લિક તરફથી બીજેપી તરફથી પોલીસને લાગતા મુદ્દાઓ જે ભવિષ્યમાં પબ્લિકને સ્પર્શ કરી શકે એ તમામ મુદ્દાઓ પર પણ ભવિષ્યમાં સારી કામગીરી થાય એ પ્રકારની સૂચના આપવામાં આવેલી છે આજે આપણે ખ્યાલ છે કે જે સાયબર ક્રાઇમના પણ ગુનાઓ લોકોની જાગૃતતાના કારણે વધ્યા એને પણ કેવી રીતે ડામી શકાય પબ્લિકને સપોર્ટ લઈ સ્કૂલો કોલેજોમાં સેમિનાર મહિલાઓ બાબતમાં ક્રાઇમ હોય સિગ્યુલ જે ક્રાઇમ હોય એ તમામ ગુનાઓમાં કેવી રીતે ઘટાડો લઈ શકાય એ પ્રકારની દિશામાં આજે સ્ટ્રેટેજી નક્કી કરવામાં આવેલી છે અને ભવિષ્યમાં પણ અમે પબ્લિકને પણ આશ્વાસન આપીએ છીએ કે દાંગોદરા ડિવિઝનમાં મેં બેસ્ટ પોલીસિંગનો દાખલો થાય એ પ્રકારની પોલીસ અહીંયા કામગીરી કરશે પોલીસ દ્વારા પબ્લિકને પણ અપીલ કરવામાં આવશે કે આપની આજુબાજુમાં પણ કોઈ પણ પ્રકારની તકલીફ હોય કોઈ ગરીબ વ્યક્તિને મુશ્કેલી પડતી હોય કોઈ વ્યાજખોરોનો ત્રાસ હોય એ કોઈપણ પ્રકારની રજૂઆત એ પોલીસને આપ કરી શકો છો અમારા તમામ અધિકારી કર્મચારીઓ તમામ પોલીસ સ્ટેશનો એ બાબતમાં તમામને સૂચના આપવામાં આવેલી છે ભવિષ્યમાં પણ પબ્લિકનો